તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે તો બા આપણી માટે નાસ્તો શું બનાવે છે તે જાણીએ. તો ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ આ મજા,
તબિયત પાણી સારા ને?
બસ નાસ્તા પાણી કરી લીધા.
હા, ને હવે બા મને બનાવી દે છે નાસ્તો, બરોબર ને બા?
આ એક પરોઠું તને કરી દઉં અને ચા થઈ ગઈ છે.
હા, એક પરોઠો કરજો. હા, ચા રેડી થઈ ગઈ છે. અહીંયા બા આપણી માટે મસ્ત તેલ વાળું પરોઠું બનાવે છે. તેલ વાળું સારું લાગે હો બા પરોઠું.
હા, સરખું તેલ ને સારું થાવ દે ને કડકડિયું બહુ સરસ લાગે.
હા, ધીમે ગેસે આને ચડવા દેવું પડે બા, તો સારું થાય. બાકી તો છે ને કાચું રે નકર શું.
હા, તો સારું થાય. હા હા,
વાહ, હાવ ધીમે ગેસે રાખી બધી બાજુ તેલ ચોપડે છે.
આ કોરું છે ને કોરી નહીં રહેવા દેવાની,
હા, કોરી નહીં રહેવા દેવાની એમ ને.
નહીં તો આમ થઈ ગયું બધે
વાહ ભાઈ વાહ. હમ, એ કોઈ કોર કોરી નો રહેવી જોઈએ એમ ને.
નહીં.
ધીમે ગેસે ચડવા દે એટલે બળે નહીં. અમાર બા પાસે ગમે એ રસોઈ જાણો પણ એમાં કાક ને કાક તો નવીન હોય જ, નકર પરોઠામાં બા શું હોય?
હા હા, ઘણા પરોઠા કરે ને કોરું કોરી હોય.
હા, નકર એમ કે પરોઠામાં શું હોય, પણ પરોઠામાં બાકી ધીમા ગેસે ચડવા દેવાનું, કોરું એ તેલ ચોપડવાનું.
અરે આમાં જીરું નાખીએ તો બહુ સરસ થાય.
હા, આ જીરું વાળા પરોઠા ખબર ને આપડે ઓલા સમોસા ટાઈપ બનાવે છે ત્રિકોણ.
હા ભાઈ.
હા, એવું છે ને. ચાલો બા, હવે આપણે નાસ્તો કરી લેશું. અને અત્યારે આપણે વાગી ગયા છે એક, અને ચાલો આપણે બાબુ શું રસોઈ બનાવે છે તે જાણીએ. તો કેમ છો બાબુ?
બસ જો રોટલી હાલે.
રોટલી હાલે છે એમ ને?
હા,
કેમ આજે તો મોડું મોડું એક વાગે?
આજે બેન ને આથણા ગયા. કાલે બેન ને લેવા આવવાના હતા, પણ કાલે એને મોડું થઈ ગયું થોડું, તો પછી મેં કીધું હવે કાલે સવારે જ લઈ જાજે સીધા.
હા
તો આજે સવારે આથણા ગયા, તે હવે પાછું બધું હરખું કરી વ્યવસ્થિત કર્યું અને મૂક્યું,
હા હા, એટલે આજે મોડું થઈ ગયું ને.
એટલે આજે મોડું થઈ ગયું.
તો આપણે રસોઈ શું બનાવો છો?
આ હમણાં કેરી તો છે, તો આજે કઈ દાળ ભાત ની ના પાડી બાપુજી, એટલે બટેટાનું શાક ને રોટલી.
હા, વાહ ભાઈ વાહ, આપણે મસ્ત મસ્ત ફુલકા રોટલી.
કેરી રોટલી ને બટેટાનું શાક
હા હા, પેલા બાબુ એ જ બધા ખાતા હો. કેરી આવે એટલે આપણે દાળ ભાત ને એવું બંધ કરી દેતા બધા.
હોય જ નહીં. અત્યારે હજી ઘણા લોકો આપણે ઓલા શોભા બાપુ ની ઈ કે કાલે જ કહેતા કે કેરી આવે છે એટલા દિવસ તમે દાળ ભાત તો કરતા જ નથી.
હા હા, આજે આપણે કેરી રોટલી ને બટેકાનું શાક છે. તો બાબુ આજે આપણે અથાણા ગયા છે તો તો હવે ત્યાં પેકિંગ વાળી છે ને બેન ને.
હમ. હા ઓ બેન, હવારનું જો પેકિંગ ચાલુ છે. આખડે ફોન આવ્યો હતો ને તો કેતી હતી કે મમ્મી અડધા પેકિંગ થયા છે અને હવે જમીન પાછા પેકિંગ કરવા બેસું.
હા હા તો તો બાપુ આપણે કેટલું બધું ત્રણસો કિલો અથાણું છે તો એનું પેકિંગ કેદી થઈ રહી?
ઈ તો જોવાનું, આપણે અહીંથી કરીને તો ખાલી મોકલી દીધા.
હા, કરીને તો મોકલી દીધું.
હવે ઈ બેન ને અહીંયા કેટલી તકલીફ છે, તીના અથાણા જોવાના, કારવાના, ભરવાના, પેકિંગ કરવાના.
હા હા, પછી જેનો ઓર્ડર હોય એનું જોવાનું, કોકનો ઊંધો ઓર્ડર નો વહી જાય એ જોવું પડે.
તો ઓર્ડર નો વયો જાય તો એવા પાયલ બેન ના ચાલીસ ઓર્ડર છે.
હા, ચાલીસ ઓર્ડર છે એમ ને?
હા, હવે ચાલીસે ઓર્ડર નું ચાલીસે જણાને જુદું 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 ભરી ભરીને મોકલવાનું.
હા, અલગ અલગ ભરીને મોકલવાનું. બાપુ આપડે કેટલા બે ત્રણ દિવસ થશે?
હા, એને બે દિવસ તો થાય. જો આજે બે માણસો છે અને પાયલ બેન છે.
હા હા, પાછા આપડે વિશાલ કુમાર ની હોય ને.
હા, એ તો ઓફિસે વૈયા ગયા.
હા, ઈ ઓફિસ હવે કા પાછા હમણાં સુરત ગયા તા એટલે.
હમ. એટલે સુરત ગયા તા તેને રજા પડી હોય ને, એટલે તે આ બેન ને બે દિવસ લાગવાના છે.
હા, એટલે એ તો ઓફિસે. હા, બે દિવસ લાગવાના છે.
પાછું બધું પાર્સલ મોકલવાના, ગામો ગામના એડ્રેસ લખવાના.
હા હા, એ પણ છે.
એટલે પછી આવશે બેન આઠમ અગિયારસ કરવા.
એવું બધું છે. હા, આવવાના છે એમને.
હા,
પણ બાપુ આપડે બેન ના લગ્નમાં કેવી મજા આવી હતી. હા, મને હજી એજ મજા આવે કે મેં કીધું લગ્ન હવે પાછા આવતા હોય તો તો કામ થઈ જાય, કારણ કે લગ્નમાં આપણે કેટલા બધા ભેગા થયા હતા અને બહુ મજા કરી.
હવે ભાઈ ના લગ્ન કરવાના છે.
હા, હવે ભાઈના લગ્નમાં પાછા બધા ભેગા થાશું.
હા, હવે ભાઈ નું જોવાનું ચાલુ જ છે.
હા, ભાઈ નું જોવાનું શરૂ છે હવે કરી એટલે પાછા બધા ભેગા થાય ને પાછી મજા કરીએ.
હા હા હો.
તો એવું બધું છે.
પાછા ભાઈ ના લગ્ન કરવા પાછા એટલા રૂપિયા ભેગા કરવા જોઈએ ને મારે.
હા, રૂપિયા ભેગા કરવા પડશે એ વાત સાચી.
હા, કાંઈ લગ્ન કરી માણસો ભેગું કરી શું કરવાનું?
હા, બાપુ પાસે તો રૂપિયા છે જ ને, બાપુ કેતા નથી કોઈને.
હમ.
હે બાપુ?
એ હોય તો ખરા ને, પણ છોકરાને કાંઈક કરવું જોઈએ ને મારે.
હા, છોકરાને કે તમારા પૈસા તમે લગ્ન કરો. હે હા, બાકી અમે તો કરી જ દેશું પણ તમારા પૈસા તમે કરો.
લગ્ન કરો. હમ, એને પગભર થાય તો એને ખબર પડે ને.
હા, પગભર થાય તો ખબર પડે.
એટલે એ
તો એવું બધું છે ને. ચાલો આપડે રોટલી તો થવા મળી છે અને શાક પણ થઈ ગયું છે, તો ચાલો જમવા બેસી જવું જ ને.
હા, હવે હાલો દાદાને તેડી આવો.
હા, દાદા ને તેડી આવું પછી જમવા બેસી જાય. ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને આપણે સીધા જ આવી ગયા છીએ દાદા પાસે દુકાને. તો કેમ છો દાદા?
બસ મજા છે ભાઈ. જો તબિયત પાણી સારા.
તબિયત પાણી સારા ને?
ચાર વાગે આવ્યા અને દુકાન ખોલી અને ચા પાણી પીધા અને આ માલ તોડીને બધો ગોઠવો.
હા, ચા પાણી પીધા? હા, માલ દોડી.
વિમલ આવે, પછી આ બધી વેફરું બેફરું આવીને બધું ગોઠવું.
હા, આજે તો દાદા હું બપોરે રસોઈ ભાગું કરતા હતા ને તે હું વિડીયો ઉતારતો હતો ને તે તો આપડે અથાણાની ને એની વાત આવતી હતી ને તે તો પાયલબેન હાંભરા ને એની વાતો કરતા હતા. તો આપડે લગ્નમાં કેવી મજા આવી નહીં દાદા?
અને લગ્નમાં ભાઈ બહુ મજા આવી હો.
હા, ને આપડે કેટલા કેટલા દિવસ દાદા અગાઉ તૈયારી કરતા હતા? વીસ દિવસ અગાઉ તૈયારી કરતા હતા નહીં?
હા, વીસ દિવસ અગાઉ તૈયારી થતી હતી.
હા, વીસ દિવસ અગાઉ તૈયાર થતી હતી. લગ્ન તો એક દિવસમાં પૂરા.
પૂરા થઈ.
ને દાદા મારે પાયલબેન ના લગ્ન ને ત્રણ ચાર દિવસની વાર ને મારે વડોદરા એક ફ્રેન્ડ ના લગ્ન હતા, હું ત્યાં વડોદરા લગ્નમાં હતો ને બધું ભેગું થઈ ગયું હતું ને અહીંયા આપણે બધા મહેમાન આવી ગયા હતા.
મહેમાન આવી ગયા હતા.
હા, મહેમાન આવી ગયા હતા અને હું વડોદરા હતો. અને દાદા, આપણે મહેમાન અહીંયા અમરેલી કેટલા દિવસ અગાઉ ગયા હતા, આવ્યા હતા?
અહીંયા તો પાંચ દી અગાઉ આવી ગયા હતા.
હા, કોણ કોણ?
આપણે મુંબઈ વાળા બેનું, પેલા મુંબઈ વાળા આવ્યા લીલાબેન, પછી વિલાસબેન આવ્યા, પછી સેલવાસ વાળા આવ્યા, પછી તારી મમ્મી ને એ આવી ગયા.
હા હા, લગ્નમાં બહુ મજા કરી નહીં દાદા?
હા, લગ્નમાં બહુ મજા કરી ભાઈ. ફળિયામાં તો આપણે પહોંચ ન થાય, વાડી રાખવી પડી,
હા, વાડી રાખવી પડે. આપણે ઘરે તો નો જ મેળ આવે, કારણ કે ઘરે દાદા ફળિયું એવડું મોટું તોય આપણે ઘરે કેટલા વીસ ત્રીસ જણાનું રાંધતા તોય.
ઘેરે નો મેળ આવે. હા, વીસ ત્રીસ જણાનું રાંધતા, વાડી સિવાય નો મજા આવે.
એટલે વાડી, હા હા, ત્રણ દિવસ રાખીને વાડી તો આપણે બહુ મોટી હતી આપણા સમાજની ને મજા આવી ગઈ હો.
વાડી ત્રણ દી રાખી ભાઈ આપણે. હા, મોટો હોલ રાખ્યો હતો અને નીચે પાંચ રૂમ, છ રૂમ રાખ્યા હતા
હા હા, નીચે પાંચ, હા નીચે પાંચ પાંચ છ રૂમ હતા.
અને મોટો હોલ.
હા, મોટો હોલ. હવે બાપુ કેતા હતા હવે ભાઈના લગ્નની વારી છે, ગોતે છે છોકરી હવે.
હા હા, ગોતે છે, ક્યાંક મળી જાય તો કરી નાખશે લગ્ન.
હા, લગ્ન કરી નાખશું. એટલે હવે પાછી આપણે ધડબડાટી ભાઈના લગ્નમાં, લગ્ન પછી લગ્ન શરૂ જ રહે.
હા
હજી તો આપણે મુંબઈ જવાનું છે આવતા વર્ષે, કારણ કે ત્યાં વિલાસભાઈ છોકરાના લગ્ન છે.
હા, એમાં જવું છે મુંબઈ હજી એક ફેરી, એક ફેરી જવું પડશે હજી.
હા, જવું પડશે ને, ત્યાં સગાઈમાં તો ગયા હતા. હા, ત્યાં એ વિવેકભાઈ ના લગ્ન પૂરા થશે ત્યાં આપણે ભાઈના ગોઠવાઈ જાય ક્યાંક, બરોબર ને?
હા હા.
અને આપણે સાંજે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને આજે તો બાબુ આપણે શું બનાવો છો રસોઈમાં?
આજે દાદાને ને એને હમણાં મજા નથી ને, તે દાદા કે મને ઘઉં બાજરાના થેપલા કરી દો.
હા, વાહ ભાઈ વાહ, અહીંયા આપણે લોટ મસ્ત બાંધ્યો છે બાબુ. એ લોટમાં બાપુ આપણે શું શું એડ કર્યું છે?
હળદર, મરચું, મીઠું, ધાણા જીરું.
હા, અને ઘઉં બાજરાનો લોટ મિક્સ
હા, ઘઉં બાજરાનો મિક્સ, બાજર ઘઉં નો થોડોક ને બાજરાનો જાજો.
હા થાય એટલે આ મિક્સ કરવો પડે ને લોટ.
હમ એટલે તે જો આ દાદા હાટું ઈ કે આજે મારે થેપલા ખાવ, તો મેં કીધું ઈ કરી નાખી.
હા
બે દિવસથી એક ધારી ખીચડી ખાઈશ ને, તે આજે થેપલા અને ચા ને થેપલા.
હા, ઓકે, ચા ને થેપલા છે. આપણે અથાણાનું કામકાજ ક્યાં પહોંચ્યું?
બસ હવે આજે પૂરું. જો હજી વાસણ બધા ગોઠવી નવરી થઈ.
હા, અને આપણે બેન ને એને શરૂ, એને ક્યાં પહોંચ્યું?
એને તો બધા હજી પેકિંગ કરીને પાર્સલ કરતા હતા, તો એ વેલા હે પાર્સલ કરી દે એટલે લગભગ કાલે કા પ્રમદી આવશે અગિયારસ કરવા.
હા, અગિયારસ કરવા બેન આવવાના છે એમ ને અહીંયા?
હા, કા કાલે કાલ સાંજે આવશે ને કા પ્રમદી સવારે આવશે.
હમ, આજે તો કેટલી ત્રણ તારીખ થઈ ને, છ તારીખે છે ને અગિયારસ?
હા, છ તારીખે હશે હો. આજે ચાર ત્રણ કે ચાર કાક તારીખ.
હા, નહીં, આજે ત્રણ થઈ છે, છ તારીખે અગિયારસ છે.
હા હા, તે કાલે કાલે આવશે.
હા, હવે આપણે અગિયારસ નું મહત્વ શું છે?
આ ભીમ અગિયારસ છે ને, ઈ આ પાંડવો હતા ને એમાં ભીમ બહુ ખાતો.
હા. હા
પાંચે પાંડવો હતા ને, હા, તે ભીમને બહુ ખાવા જોતું, બહુ ખાવા જોતું આખા દીનો.
હા હા, એમાં ભીમ બહુ ખાધો. હા
તો પછી કૃષ્ણ ભગવાન કે કે ભાઈ તું આખા વર્ષની આ એક અગિયારસ આવે નિર્જળા, તું એકે અગિયારસ નો રે, એકે વાર વર્તોલા નો રે, તું નકરું ખાધા જ કર, ખાધા જ કર, તો તને એ કે કે કોક દી તારે તે ઓલું કરવું પડે કે નહીં, ઉપવાસ વાર વાર હા વાર રહેવો પડે કે નહીં.
હા હા, ઉપવાસ વાર રહેવો પડે ને.
તો પછી એને કૃષ્ણ ભગવાનને પૂછ્યું કે હું હું એવું કરું તો મારે આખા વર્ષનું બકી જાય.
હમ હા
તો એ કે કે જેઠ મહિનાની અગિયારસ આવે ને એ નિર્જળા એકાદશી કહેવાય.
હા હા
ઈ તું જો નિર્જળા એકાદશી રહી જાય ને એ તેથી તારે ખાવાનું તો નહીં પણ પાણી નહીં પીવાનું.
હા હા હા, એ નિર્જળા એકાદશી એટલે પાણી નહીં પીવાનું.
હા, પાણી નહીં પીવાનું એટલે કે કે તારે બારે મહિનાને અગિયારસ એમાં આવી જાય.
હા. હમ, એટલે એનું મહત્વ ઈ છે એમ ને.
હા, એટલે તે ભીમી અગિયારસ રો એટલે ભીમી અગિયારસ કહેવાય.
ઓકે, ત્યારથી એને આપણે આ તહેવાર પણ ઉજવાય છે ભીમ અગિયારસ એમ ને.
હમ.
ઓકે, અને બાબુ આપડે બેન તો કાલે આવવાના છે, કાલે કા પમદી સવારે.
હા
તો તો આપડે મેરેજ પછી એના મેરેજ થયા એની પછીનું પેલું વેકેશન એમ ને.
હા હો, આમ આટો મારી જતી હોય પણ આ શું છે પેલું પરબ આવે અગિયારસ.
હા હા, એટલે પેલા રોકાવા આવવું પડે એવું હોય ને.
હા, એટલે ઈ રોકાવા આવવાની છે.
હા, તો આપડે હમ
હમ. તે કાલ સાંજે આવશે. તે નણંદ ને ઈ આવ્યા તે બે ત્રણ દિવસ એની હારે રોકાય પછી પછી આવશે અહીંયા.
હા હા, વિરાલી બેન ને ઈ પણ આવ્યા છે ને સુરત થી.
હા હા
અને બાબુ આપડે બેન ના લગ્ન ને કેટલા ત્રણક મહિના થઈ ગયા.
હા, ત્રીજા મહિનામાં હતા તે.
હા, ત્રીજા મહિનામાં છઠ્ઠો મહિનો હાલે છે.
હા હા, તે આજે બરોબર ત્રણ ચાર તારીખ જ થઈ આજે.
હા, ત્રણ ચાર તારીખ થઈ છે.
આપડે ત્રણ બે ત્રણ ના જતા
હા, એમ દિવસો વયા ગયા કઈ ખબર ન પડી હો બાબુ.
તો તો ત્રણ ત્રણ ચાર મહિના થઈ ગયા.
હા, ત્રણ ચાર મહિના થઈ ગયા અને બહુ મજા લગ્નમાં કરીને.
તો
દાદા આજે બપોરે દુકાને, દાદાને એ જ કહેતા હતા ને, દાદા અને અમે બંને એ જ વાત કરતા હતા આજે દુકાને કે લગ્નમાં બહુ મજા કરી ને વાડી રાખી હતી.
હા, કેટલા બધાય પણ આપડે મહેમાન તેડાવ્યા હતા ને, અને બધા મહેમાન રોકાણા હતા પણ.
હા હા, મહેમાન દાદા મને એ જ કહેતા હતા કે આપડે કેટલા, હા, પાંચ દસ દિવસ અગાઉ વહી આવ્યા હતા.
હા તો હા, ભાણિયા ને ભાણેકીઓ બધા આવ્યા હતા.
બહુ મજા આવી ગઈ ને. હા હા, બધા આવ્યા હતા અને વાડી વાડી મોટી રાખી દાદા હું ઈ કેતો મેં ટાણે મારે મારા ફ્રેન્ડ ના લગ્ન હતા વડોદરા, વડોદરા મારે જવાનું થયું.
હા હા તો
તો એવું બધું છે. અને ચાલો આપડે રસોઈ કરી લ્યો, પછી જમવા બેસી જઈએ આપડે.
હા, જો આજે તો થેપલા ને ચા જ છે, બીજું તો કઈ નવીન કરવાનું નથી.
હા હા, ચા ને થેપલા જ છે.
તે જો આગળ આ ગરમ ગરમ જ ભાવે દાદા ને એને બેહાડી દઈશ આગળ.
હા.